સાંતલપુર તાલુકાના એવાલ ગામે પીવાના પાણીની પરાયણ, લોકો મોંઘું વેચાતું પાણી લેવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠાની બેદરકારીના કારણે લોકો ગંદુ અને વેચાતું પાણી પીવા મજબૂર બન્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોર્ડરના ગામ એવાલમાં લોકો પીવાનું પાણી વેચાતું લઈ પીવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા વીસ દિવસથી પાણી ન અપાતા પીવાના પાણીની અને જરૂરિયાતના પાણીની પણ મુશ્કેલીઓ ઊભી થતાં લોકો પીવાના પાણી માટે પાટણના સરહદી ગામોના મહિલાઓ બે કિલોમીટર રજડે છે ત્યારે બે બેડા પાણી મળે છે. તેવા સમયે લોકો બારસોથી પંદરસો રૂપિયાના ખર્ચે ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠા વિભાગની ઉનાળાની સિઝનની અંદર લોકોને પાણી ન પહોંચાડી શકતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સરકારશ્રી દ્વારા પાણીના ટેન્કર મૂકવામાં આવે તેવી લોકોની માંગણી છે. નર્મદા નિગમના કેનાલમાં પણ એક મહિનાથી પાણી બંધ કરનાર લોકોને પીવાનું પાણી મળતું નથી અને પાણી પુરવઠા વિભાગ પાસે કોઈપણ આયોજન ન હોય તેને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અત્યારે તો ગંદુ અને વેચાતું પાણી લઈ લોકો પીવા મજબૂર બન્યા છે ત્યારે તત્કાલિક ધોરણે લોકોને પીવાનું પાણી મળી રહે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
પંદર દિવસ જેવા થઈ ગયા, પાણી જ કોઈ દિવસ નહીં આવતું ગામમાં. એવાલની ગામ અંદરની ઘણો સમય થયો, મહિનો થયો, પાણી જ નહીં આપતું. નહીં કોઈ સરકારી ટેન્કર આવતો પાણીનો. આજ પંદર દાડા થયા, ગામમાં બધા પાણી ભરવા કુવામાં જાય, કુવા માટે.
અને પ્રાઇવેટ ટેન્કર
પ્રાઇવેટ ટેન્કરના બારસો પંદરસો રૂપિયા લે બધા.
તો અત્યારે ગંદુ પાણી પણ આવે?
ગંદુ પાણી પીવા માટે.
શું નામ છે તમારું?
માનવ પૂરણસિંહ.
પાણી આવતું નથી.
કેટલા દિવસ?
વીસ દિવસ.
તો અત્યારે કઈ રીતે પીવો?
એટલે ટાંકા ભરીએ.
અ, ટાંકો વેચાતો લાવો?
વેચાતા.
કેટલા?
બારસો તેરસો રૂપિયા લે.
અ, અને એ ટાંકામાં પાણી કેવું આવે?
પાણી ડોરો આવે, બહુ જ આવે.
તો એવું પાણી પીવો?
તો નવા છોકરો છે.